1.5 લાખ, 2 લાખ, 5 લાખ, 10 લાખ એ પણ એવા પણ ભાવ પણ કોઈ આપવા વાળો તો આપી શકે.
કિંમત કરે છે 3 લાખ આલી જા, 2.5 લાખ આલી જા, 4 લાખ આલી જા, પણ આપણે વેચવાનો છે જ નહીં.
ઓહો, 3 લાખ, ઓહો, 4 લાખ સુધીની કિંમત.
પહેલો નંબર આવ્યો, પછી ડૉક્ટર આમ આવ્યા એટલે આમ જોતા હતા, મેં કીધું આપણો નંબર આવી ગયો 100%, પહેલથી વિચારી નાખી દીધું.
હા હા,
ગજરાજનો જે મેળામાં બીજો નંબર આવ્યો, હાઈટ બોડી સ્ટ્રક્ચરમાં ગજરાજ.
ગજરાજ નામ છે.
ગજરાજ.
અને આની માને 10.5થી 11 લીટર દૂધ છે એક ટાઈમનું.
હમ હમ. ઓહો, આવે.
7થી 8 કિલો પાપડી ખાય, 4થી 5 કિલો ભૂસું ખાય અને સૂકો ચારો ખાય.
હમ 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 હમ
ગજરાજે બહુ સારી સ્ટ્રગલ, મહેનત બહુ કરી.
કામ ધંધો બહુ લાંબો કરતા નથી, આવું બધું વધારે કરીએ. આવું અમને માલઢોર ઉપર વધારે ગર્વ હોય છે કે બીજી વસ્તુ અન્ય જોવા કરતાં અમને માલઢોર ઉપર થોડુંક વધારે ઓલું પ્રેમ હોય છે કે ભાઈ માલઢોરમાં અમે આમાં જ જોઈએ, બીજો મેળામાં અમને કોઈ જોવાનો આનંદ રહેતો નથી.
હમ.
અમે વધારે ને વધારે પશુને જોવા માટે જ તરણેતરના મેળામાં આવી છીએ.
પાંચાળી પરંપરા અને ભાતીગળ ભવ્યતાના ઓવારણા સમાન તરણેતરના મેળાની શરૂઆત થઈ ગઈ છે અને તરણેતરના મેળા દરમિયાન સૌથી વધુ જો કોઈ આકર્ષણ રહેતું હોય તો જે પશુઓ છે તેમનું પ્રદર્શન છે અને અહીં લોકો દૂર સુદૂરથી આવતા હોય છે, પશુઓને જોતા હોય છે. અનેક જાતની ગાયો, ભેંસો અને ખૂંટ અને જે કહી શકાય કે જે પશુઓ છે તે રાખવામાં આવતા હોય છે. ત્યારે આવો આપણે આપણી સાથે એમના માલિક જોડાઈ ચૂક્યા છે, આ પશુના માલિક છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
સાગરભાઈ.
શું કહેશો સાગરભાઈ, આ જોઈએ તો ક્યાંથી આવો છો ને શું કહેશો આ વખતે મેળામાં 2025માં કેવું રહ્યું?
2025માં પહેલું તો એ કે બધી ગાયો આમ સારી કન્ડિશનમાં હતી અને જે આપણા ગજરાજનો જે મેળામાં બીજો નંબર આવ્યો, હાઈટ બોડી સ્ટ્રક્ચરમાં ગજરાજ.
હમ. ગજરાજ નામ છે.
ગજરાજ.
અને આની માને 10.5થી 11 લીટર દૂધ છે એક ટાઈમનું,
હમ હમ. ઓહો, કેટલું?
10.5થી 11 લીટર.
10.5થી 11 લીટર દૂધ હાલમાં એક ટાઈમનું.
એક ટાઈમ. ઓહો,
અને આ સ્પેશિયલ બુલ બનાવવા રાખ્યો છે અમે.
હા હા હા.
હા, બીજો નંબર આવ્યો છે મેળામાં.
અને બીજો નંબર આવ્યો છે આ વખતે. ક્યાંથી આવો છો તમે?
સાયલાથી ભગતનો ગામ.
સહેલાથી. દર વર્ષે આવો છો કે આ વર્ષે પહેલી વાર આવ્યા?
ના, આ પહેલી વાર લાવ્યો છે, પહેલી વાર મેળામાં જ આવ્યા.
હમ હમ. કેવું લાગ્યું પહેલી વાર આવ્યો તો? પહેલી વખતનો અનુભવ કેવો થયો?
અનુભવ બહુ સારો રહ્યો કે બ્રીડરોને મળવાનો મોકો મળ્યો કે કેવી રીતે બધું પશુ કરવું, બ્રીડિંગ કરવી, એ બધી જાણકારી મળી અને સારું લાગ્યું.
હમ હમ. અને પહેલી વારમાં જ બીજો નંબર આવી ગયો છે.
પહેલી જ વારમાં બીજો નંબર આવ્યો એટલે આનંદ આવ્યો કે ના ભાઈ આપણો નંબર આવ્યો.
હમ હમ
ફરીવાર આવવાની શક્યતા, ફરીવાર આવવાની સંભાવના.
ફરી વાર.
હમ. તમારું નામ શું છે?
સુરેશભાઈ.
શું કહેશો કે ગજરાજનો આ વખતે બીજો નંબર આવી ગયો છે તો કઈ રીતે એને સાચવવામાં આવે છે, દિવસમાં શું ખોરાક આપવામાં આવે છે અને આખો દિવસ ગજરાજને કઈ રીતે તમે સાચવતા હો છો?
ગજરાતે બહુ ગજરાજનો ઘાસ, ચારો, પાપડી, ભૂસું એ બધું નાખવામાં આવે.
હમ હમ હમ. કેટલું ખાઈ જાય છે આખો દિવસમાં? એ વધારે ખોરાક આપવામાં આવે?
7થી 8 કિલો પાપડી ખાય, 4થી 5 કિલો ભૂસું ખાય અને સૂકો ચારો ખાય.
હમ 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 હમ
ગજરાતે બહુ સારી સ્ટ્રગલ, મહેનત બહુ કરી.
હમ હમ હમ. શું કહેશો, કેવું લાગે છે બીજો નંબર આવ્યો છે ગજરાજનો?
બીજો નંબર આવે બદલ એની મહેનત અમારી મજરે લાગી.
હમ હમ. અને તમે પહેલી વાર છો આ વર્ષે?
પહેલી વાર જ છે.
તો હવે આવતા વર્ષે આવવાની ઈચ્છા છે કે?
આવજે. હા, આવતા વર્ષે આવવાની નમો.
હમ હમ હમ.
શું કહેશો, આ વખતે પ્રદર્શન કેવું હતું?
સારું હતું પ્રદર્શન, બહુ પશુઓ બધા સારા હતા.
તો પછી આ જે રીતે આપણે જોઈએ તો ગજરાજ છે તે આ પ્રકારે દેખાય છે, તો ઘણા લોકો એને માંગ પણ કરતા હશે કે અમારે લેવો છે, તો કેટલી કિંમત કરતા હોય છે અને કેટલી માંગ કરતા હોય છે?
એમાં એવું હોય, આપણે કોઈ કિંમતથી વેચવાનો નથી.
વાહ,
કિંમત તો શું કરીએ, આપણે વેચવાનો ન હોય તો કિંમત કરે છે 3 લાખ આલી જા, 2.5 લાખ આલી જા, 4 લાખ આલી જા, પણ આપણે વેચવાનો છે જ નહીં.
છતાં પણ લોકો કેટલી કિંમત? ઓહો, 3 લાખ, ઓહો, 4 લાખ સુધીની કિંમત. શું કારણ છે એનું?
બ્રીડિંગ માટે રાખવાનો છે. અત્યારે તો હાલ એવી ઈચ્છા છે કે બ્રીડિંગ માટે જ રાખવો છે, કારણ કે લગાવ છે અને હાઇટ બોડી એકદમ, એના બચ્ચા પણ સારા આવશે.
શા માટે એને વેચવાની ઈચ્છા નથી? કારણ કે એના પ્રત્યેનો લગાવ છે કે શું છે? હમ
એનું બોડી સ્ટ્રક્ચર જોતા એવું લાગે છે કે બચ્ચા પણ સારા આવશે.
હમ હમ હમ
હજી વોડકીઓ થઈ છે, 5-5 મહિનાનો ગાભ છે અને આગળ જુઓ કેવા બચ્ચા આવે ગુજરાતમાં.
હમ હમ દિવસ દરમિયાન કેટલા લોકો આવતા હોય છે જોવા માટે
દિવસ દરમિયાન તો ઘણા લોકો આવતા હોય છે
અને શું પૂછતા હોય છે? તમને શું પૂછે ખાસ કરીને?
કે કેવી રીતે આ બધું કરવું, ગીર ગાયોનું જે બ્રીડિંગ છે કેવી રીતે કરવું.
હમ
પહેલાં તો એમ કે આપણે બ્રીડિંગ કરવું હોય છે તો ખૂંટ સારા જોઈશે, ખૂંટ સારા જોઈશે, એના વગર તો થશે જ નહીં બ્રીડિંગ.
હમ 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 હમ
ખૂંટ સારા હશે તો તમારે ઓટોમેટિક બધું પાકશે, કે ખૂંટ સારા હોય તો જ આ બધું થાય, બાકી ન થાય.
હમ હમ ગજરાજની ઉંમર કેટલી છે?
3.5 વર્ષનો છે અત્યારે.
3.5 વર્ષ. હમ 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 શું કહેશો, અનેક બીજા પણ એવા પશુઓ હશે તો કે કેવું
બાબરી.
ના,
રહ્યું, કેટલું કોમ્પિટિશન કેવી હતી?
કોમ્પિટિશન બહુ સારી હતી અને બીજા અન્ય પણ પશુઓ હતા એ બધા પણ એમ સારા હતા અને કોમ્પિટિશન આ વખતે 2025માં સારી રહી.
હમ હમ તમને લાગતું હતું તમારો નંબર આવશે એવું?
એવું લાગતું તો નહોતું, પણ હાઇટ બોડી સ્ટ્રક્ચર પ્રમાણે તો એવું લાગતું હતું કે ના, આપણે પણ આમાં શક્યતા છે પૂરી.
હમ હમ પછી જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે કેવું લાગ્યું કે તમારો બીજો ગજરાજનો નંબર આવ્યો છે, કેવું લાગ્યું ત્યારે?
બીજો આ નંબર આવ્યો એટલે એમ આનંદ થયો કે ના, બીજો નંબર આવ્યો આપણો. એક બાજુમાં ખૂંટ હતો, ડૉક્ટર આવ્યા સીધા, પહેલો નંબર આવ્યો.
હમ હા હા
પછી ડૉક્ટર આમ આવ્યા એટલે આમ જોતા હતા, મેં કીધું આપણો નંબર આવી ગયો 100%, પહેલથી વિચારી નાખ્યું હતું.
હા કેમ એવું લાગ્યું તમને કે આ નંબર આવી જશે?
એવો અનુભવ થઈ ગયો કે ના, આપણો જ નંબર આવશે ફાઇનલ.
હમ હમ
ડૉક્ટર આવ્યા એટલે મેં પહેલથી જ આમ જોઈને કહી દીધું કે આપણો નંબર 100%.
હમ શું શું એવી વસ્તુ જોઈને નંબર આપવામાં આવતો હોય છે?
એના બોડીના જે કરેક્ટર હોય આપણને એટલી માહિતી તો નહીં, પણ ડૉક્ટર જાણતા હોય બોડીના બધી રીતે કરેક્ટર જોવે, હાઇટ, લંબાઈ, પૂંછથી માંડીને બધું આખી બોડીમાં જેટલા કરેક્ટર આવે એ બધા જોવામાં આવે છે.
હમ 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 અને લોકો અત્યારે ફોટા પણ પડાવતા હોય છે.
ફોટા પણ પડાવે અને બહુ આનંદ થાય છે કે આપણો બીજો નંબર આવ્યો.
હમ તો જે રીતે આપણે જોઈએ તો ગુજરાતનો જે બીજો નંબર આવ્યો છે ને તમે જોઈ શકો છો, એની કદકાઠી જોઈ શકો છો. અને દર વર્ષે આ પ્રકારનું પ્રદર્શન યોજવામાં આવતું હોય છે. દૂર સુદૂરથી લોકો જોવા આવતા હોય છે, ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ ગુજરાતભરમાંથી લોકો છે આ પ્રદર્શનને નિહાળવા આવતા હોય છે. અને જે રીતે વાત કરી કે ગુજરાતનો છે તે બીજો નંબર આવ્યો છે, ગુજરાત નામ છે અને સાયલામાંથી આવ્યા છે. લોકો અત્યારે ફોટા પડાવી રહ્યા છે તેની સાથે, કારણ કે જે રીતે ગુજરાતભરમાંથી જે ભાતીગળ છે, જે સંસ્કૃતિ છે તેને અહીં પ્રદર્શિત કરવામાં આવતી હોય છે અને એ જ આ મેળાનું મહાત્મ્ય છે. અને આ ભૂમિ એટલા માટે જ ઉજળી છે કારણ કે અહીં આ પ્રકારના પ્રદર્શનો છે, સંસ્કૃતિ છે તેને ઉચેરી રાખવામાં આવે છે. અને જોઈ શકો છો અનેક લોકો છે. શું નામ છે તમારું?
ગોપાલભાઈ.
શું કહેશો તમે આ ગુજરાતને જોવો છો, કેવું લાગે છે?
ગુજરાત બહુ સારો છે.
ક્યાંથી આવો છો તમે?
અમે જસદણ તાલુકાના વડોદ ગામથી આવી છીએ.
હા, અને સ્પેશિયલ અહીંયા
સ્પેશિયલ આ ગજરાજને જોવા માટે જ આવ્યા છીએ.
જોવા માટે જ આવ્યા છો?
હા, જોવા માટે જ આવ્યા છીએ.
હમ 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 શું કહેશો તરણેતરના મેળા વિશે, શું કહેશો, કેવું લાગે છે?
તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અમારો. હા, મેળામાં તો બહુ સારું આનંદ આવે, પણ અમને ગુજરાતની જ્યારે માહિતી થઈ ને કે એનો નંબર આવ્યો એટલે સ્પેશિયલ ત્યાંથી જોવા માટે જ આવ્યા છે.
ઓહો, તમને કેવી રીતે ખબર પડી ગઈ?
અમે આ સોશિયલ મીડિયાના આધારે અમે જોઈ રહ્યા હતા કે આનો નંબર આવ્યો છે, તો અમે કીધું અત્યારે ને અત્યારે જોવા જઈએ ગુજરાતને, વ્યૂ ન જાય એના કરી.
હા, ઓહો, સ્પેશિયલ જોવા માટે આવ્યા.
હા, સ્પેશિયલ જોવા માટે જ આવ્યા છીએ.
હમ હમ શું કહેશો કે અહીં તમે તરણેતરના મેળામાં આવ્યા છો, પહેલી વાર આવ્યા છો કે દર વર્ષે આવો છો?
હા, અમે તો દર વર્ષે આવી છીએ, પણ ઓણ આ ગુજરાતને જોઈને બહુ આનંદ થયો અમને, એટલે સ્પેશિયલ જોવા આવ્યા ગુજરાતને.
હમ હમ એટલે સ્પેશિયલ ગુજરાતને જોવા. અનેક લોકો જે પશુ પ્રેમ હોય છે.
બે ત્રણ મિત્ર પણ આવ્યા છે.
શું નામ છે તમારું?
<laughs> મારું નામ અશ્વિન લાંબરિયા છે.
શું કહેશો, કેવું લાગે છે આ વર્ષે પશુ પ્રદર્શન?
અરે આમ આનંદ ને આનંદ.
શું આનંદ આવ્યો તમને, શું મજા આવી?
અરે બહુ મજા આવી ગુજરાતને જોઈને તો આમ તમને એમ થાય નાના છે કાક.
મેળો કેવો લાગ્યો તરણેતરનો મેળો કેવો લાગ્યો?
અરે અરે એની કે યાર વાત.
એટલે પહેલી વખત આવ્યા છો કે દર વર્ષે આવો છો?
અરે અમે આ 3-4 વર્ષથી એક ધારા આવી છે, પણ આ ગુજરાતનો નંબર આવ્યો એટલે અમને બહુ અત્યાનંદ થાય છે.
હમ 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 પશુ પ્રદર્શન તમે બીજા પશુઓને જોયા આ વર્ષે?
એમાં અમારા ભાઈઓ છે.
હા, જોઈએ. અને આવા અમે પણ માલધારી છે, અમે પણ માલઢોર રાખ્યું છે અને અમને માલઢોર ઉપર વધારે ગર્વ હોય છે કે બીજી વસ્તુ અન્ય જોવા કરતાં અમને માલઢોર ઉપર થોડુંક વધારે ઓલું પ્રેમ હોય છે કે ભાઈ માલઢોરમાં અમે આમાં જ જોઈએ, બીજો મેળામાં અમને કોઈ જોવાનો આનંદ રહેતો નથી. અમે વધારે ને વધારે પશુને જોવા માટે જ તરણેતરના મેળામાં આવી છીએ.
સાચું, અનેક મેળા ભરાતા હોય છે, પરંતુ આ પ્રકારે પશુઓને આ રીતે આગળ લાવવામાં આવે છે, કેવું લાગે છે?
હા હા, કેમ કે બહુ બહુ એટલે બહુ આનંદ થાય છે કે પશુ આગળ હોવો જોઈએ અને અમારી વ્યવસાય પણ, અમારો ધંધો પણ પશુ માલ પશુ હારે જ છે.
હમ હમ તમારે છે પશુ?
એટલે અમે પણ, હા, પશુ છે અમારે પણ.
તમે પશુ પ્રદર્શનમાં ક્યારે આવ્યા છો કે આવવાની ઈચ્છા કરી?
હા, આવવાની ઈચ્છા છે અને આવ્યા છે અને હજી આવશું પણ આગળ જતા.
હમ હમ શું કહેશો, આ પશુ પ્રદર્શન તમે જોયું હશે, અનેક પશુઓને જોયા હશે, કેવું લાગ્યું આ વર્ષે, કેવું લાગ્યું?
એમ કે
કેટલા પશુઓ?
આ વર્ષે તો બહુ સારું હતું અને જોવાની પણ મજા આવી હતી અને બહુ સારા સારા પશુઓ પણ આવ્યા હતા.
હમ
એકથી એકને ઇનામ, કોને પેલો નંબર આપો કોને ન આપો, એવા એવા સારા સારા પશુઓ આવ્યા હતા બધા.
હમ કેટલી કેટલી કિંમતના પશુઓની માંગ થતી હોય છે અહીં તો? કારણ કે ઘણા લોકો જોઈને ઉત્સાહમાં આવી જતા હશે, માંગ કરતા હોય છે.
હવે આ તો આપણે રનિંગના ભાવ તો હવે બહુ, આ તો કોઈ એવા એવા ભાવ અમુક આપી દે તો એ તો ઝાઝા ભાવ થાય, પણ એવા લાખ, 1.5 લાખ, 2 લાખ, 5 લાખ, 10 લાખ એ પણ એવા પણ ભાવ પણ કોઈ આપવાવાળો તો આપી શકે, પણ એવા એની 1.5-2 લાખની કિંમત તો સામાન્ય ગણાય જ. પછી તો જેવા માણસો શોખીન લેવાવાળા જેવા દેવાવાળા, અને
હમ હમ તમને કઈ શોખ ખરો? તમને જોઈને એવું કઈ થયું કે આપણે લેવી છે, આ ઈચ્છા છે?
અમને જેવું જોઈને તે થયું. પણ હવે અમારે અહીંયા ઘરી આનાથી ને બધા સારા ઢોર છે, એટલે અમારી હારે અમારા મોટા ભાઈ એ પણ અરવિંદભાઈ પણ હારે છે.
હા હા,
આ બધા અમે કાકા દાદાના ભાઈઓ છે અને આવું હોય ને અમે બધા એની ચારે જાતા જ હોઈએ છીએ. આમ કામ ધંધો બહુ લાંબો કરતા નથી, આવું બધું વધારે કરીએ, આવું જોવાનું ને બોવાનું વધારે રાખ્યું છે.
જોઈ શકીએ છીએ આપણે પેલા ગજરાજને જોયો, વાછડી પણ એક છે અને જોઈ શકાય છે એની સુંદરતા છે અને જે દિવ્યતા છે તે આંખોમાં દેખાય છે. શું નામ છે સૌપ્રથમ તમે?
મારું નામ મહેશ છે.
હમ શું કહેશો, ક્યાંથી આવો છો?
અમે સાયલા ભગતના ગામથી આવી છીએ.
હમ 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 અને આ વાછડી છે અને કેવડી ઉંમર હશે એની?
આની ઉંમરની વાત કરીએ તો હજી આ 13થી 14 વર્ષની છે, એટલે શું કે મહિનાની છે.
13-14 મહિનાની. હમ હમ હમ
અને આ વાછરીનું નામ અત્યારે રૂપલ છે.
હમ રૂપલ નામ છે.
રૂપલ છે.
હમ હમ કયા પ્રકારની વાછડી છે?
આને સોન કપિલા કહેવાય.
હા હા હા.
હા.
અને આને પણ પહેલી વખત લઈ આવ્યા તમે?
હા, આને પહેલી વખત લઈ આવ્યા.
હમ હમ આના માટે લોકો કઈક કિંમત કરતા હશે કે કારણ કે દેખાવ માટે કેટલા કિંમતમાં અંદાજે પૂછતા હોય?
હા, કિંમત તો કરે, પણ આપણે આની અત્યારે કિંમત અત્યારે લાખ ઉપરથી બોલવાની.
અત્યારે અહીંયા કેટલાય લોકો આવ્યા છે એને પૂછ્યું છે કેટલા કેટલા માગતા હતા?
હા, એમાં અમુક 25માં માંગે, અમુક 50માં માંગે, અમુક લાખમાં માંગે. શોખ ઉપર માણસ માંગે, જેવો એમનો શોખ એની ઉપર.
દેવાની ઈચ્છા કરી?
ના, દેવાની ઈચ્છા નહીં.
શું કારણ એનું?
બસ એવો પ્રેમ કે ગાયું નહીં, વાછરડું એવું નહીં વેચ્યું એમ.
હમ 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 કઈ રીતે સાચવવામાં, આખો દિવસ કેટલી વખત એને ખોરાક આપવામાં આવે, કઈ રીતે સાચવવામાં આવે?
અને આખો દિવસ ત્રણથી ચાર વાર આને ખોરાક દેવામાં આવે છે.
હમ હમ હમ
અને સાંજે અહીંયા અવાડ હોય અહીંયા પાણી પી લે.
હમ અને ગાય હશે એને પણ?
હા, ગાયોને એવી રીતે જ તે ત્રણ ટાઈમ દોવાની છે, બે ટાઈમ દોઈ છે અને ત્રણ ટાઈમ નાખી છે.
હમ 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 તો જોઈ શકાય છે કે આ રીતે અનેક ગાયો છે, અનેક પશુઓ છે, આ રીતે તેમને તેમના માલિકો છે તેમને પ્રદર્શન માટે લાવતા હોય છે અને તેમનો પ્રેમ છે તે અહીં દેખાઈ આવે છે. અને જે રીતે આપણે જોઈએ અનેક લોકો છે તેમને પણ પ્રેમ છે, તે અહીં પ્રેમને ખેંચાઈને જ અહીં આવતા હોય છે.